હવે મારી ઉંમર બહુ ઝાઝી થઈ ગઈ છે અને હવે મારથી કઈ કામ નથી થતું અને હવે મારે એકાદો માણસ રાખી લેવો જોઈએ.
આવી ગયા ચાલો.
તો ઓલો રઘુ મગો આવશે ને એને હું કે એ એકાદો માણસ રાખી દે.
રાકા દાદા, હું કરો?
હા,
રાકા દાદા, હું કરો?
હું કરું એલા?
તો બે જાઓ.
હું રાકા દાદા, બે જાઓ શાંતિથી.
હું એલા બે વાત જ કરીમાં તું મારી. મારે એકાદો માણસ રાખવો છે, ઘટપણ આવી ગયો, હવે કઈ કામ જ નથી થતું મારથી. તારા ધ્યાનમાં એક માણસ હોય તો મને કે.
હા, એક છે ને આ ધ્યાનમાં ઓલો મગનો આખા આખા દી ગામમાં રખડતો જ હોય.
એટલે આ એ મગનો ગાડો.
હા,
એટલે હવે તમે બે જાવ ને બોલાય આવો, મારી વાડીનું કામ તો કરશે. મારે ત્રણસો વીઘા વાડી, હું થાકી જાઉં છું.
ઓ એને બોલાતા હોય છે હો.
હા તો જાવ તમે બોલાવતા હોય. મારે ત્રણસો વીઘા વાડી, બે ત્રણ બંગલા છે સુરતમાં, બે બંગલા, આ તડકામાં બે બંગલા. ઘડો થઈ ગયો છું, મારી વાડીનું કામ કરવાનો કોઈ છે નહીં. હવે મગનો આવે તો હારું. મારે પાંચ બંગલા સુરતમાં અને પાંચ આયા ને કેટલું છે મારે. મારે પૈસાનું કઈ પાર જ નથી. આવી જાય ને તો એને સોંપી દઉં આખી વાડી મારી. એટલે ઓલો મગનો બતાવતો નકર તો આમે આખું ગામમાં જ રખડતો હોય. આજે મળતો જ નહીં.
નકર ઠેકા સડતો હોય દરરોજ. ક્યાં ગયો? એલા આમ જોને બેઠો ટ્રેક્ટરની ઓલા પર.
એટલે આ જો ને વળ ખાઈ જાય.
હાલો
પડી આગળ.
એલા, કેમ આયા બેઠો છો?
હું તો અહીંયા બેઠો આખા ગામમાં રખડીને અહીંયા બેઠો, થાકી દઉં તારે દર ખરે.
તારે કઈ કામ કરવું છે?
હા હા, કે કામ હોય સારું તો મને કહેજો, હું કરીશ.
ઓલા રાકા દાદા છે ને, એને ત્રણ ત્રણસો વીઘા વાડી અને સુરતમાં ત્રણ ચાર બંગલા છે.
હા, એને પાંચ પાંચ
અત્યારે આપણા ગામમાં બે ત્રણ છે, અત્યારે ચોથો તો બને છે.
હા શું?
હા, બહુ પૈસા વાળા, તારે તારા પોતા ઘોડે રાખશે એને.
હા તો એની પાસે મને લઈ જાય તો એને સારું લાગે, હું વાડી વાડી જોઈ લે, સારું લાગે તો હું ત્યાં રહીશ. તો હાલ અત્યારે જાવું છે?
હા, તારે અત્યારે અત્યારે જવું છે?
હા તો હાલો જાઈએ આપણે. હાલો જાવ.
હાલો તે હાલો.
હા બેટા, કારુના ગયા છે, હવે કારે આવશે? કોણ એવું એલા?
તમે કહેતા હતા ને ઓલો માળો લાવવાનો.
એલા હા, એ તો મારા મગજમાંથી જ નીકળી ગયો હો.
હા, જો હું લેતા.
હા લ્યો.
શું પગાર આપશો તમે?
હું પગાર હું દેવાનો આવે બેટા? ખાવું પીવું ને ત્રીસ દીનો મહિનો જો આમ પાણી કામ કરવાનું.
તો આ તો બધા કહેતા કે તમને મહિને કે દસ લાખ પગાર આપશે.
હે?
તમારું ઓછું રાખ્યું.
ઓછું તમારે મારું કાંઈ કામ હોય ત્યારે જ તમે ઓછું રાખો. તમારે કામ હતું ને એટલે.
જો તમારું કામ હતું ને તમારે હાટુ મેળવ્યા.
હાલો હાલો, અહીંથી મારી વાડી પગે ઘટતા નહીં. હાલો તમે બે નીકળો. તું બે આય સામે.
હું બેહું? તમે કઈ વાડી છે મને બતાવજો.
આમ જોરી, આ બધી વાડી મારી જ છે, કઈ દેખાતી ના.
એલા, તમારે પાણી ભરી આવ્યા ને તો હું પી લઉં.
મેં તને એટલે તો કામ રાખ્યો, મારા પગ નથી હાલતા એટલે એની જરૂર છે. મારે ગાડી હાલતા હોય તો મોકલી પડે.
એ હારું હાલો, તમારે હું આયા હું રાખ્યું આમ.
આ મારો માણસ કેવો મળી આવો. ઓલા બે ગોતીને લાવ્યા છે.
મને વેચી ન ખાઈ.
મને વેચી ન ખાઈ જાય તો હારું, નકર મારે વી- બંગલા ને બંગલા ને બધું વયું.
સામાન જઈને બે જજો, કાંઈ કરતા નહીં. બહુ લાગજો.
કેવો રાકા દાદા, કેવો માણસ છે આ?
એટલે તે તો બહુ મસ્ત માણસ ગોતી દીધો હો મને.
એમ પણ આખા ગામમાં ગોતે તારે મેળો છે.
બહુ મસ્ત માણસ. પાણી તો મારી પાસે ભરાવે.
એવું તો આ કરવું પડે.
કાંઈ ન કરવું પડે, શેઠ થઈને થોડું કઈ કરવાનું હોય. એ દાદા,
લો લો રાકા દાદા, પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા મારી પાસે હોય તો હું થોડી કાંઈ ભેળો ખાવા જાઉં.
મારે મેળામાં જવું સાથે માથે.
તારી પાસે પૈસા ના?
એટલે તમારી આગળ માંગુ.
મેળો હું મારી હાટું કરું કઈ તમે?
તમારું કામ કરી દીધું, તમારા પૈસા આપવા જો ને.
આ નીકળો, હાલો હાલો, અહીંથી નીકળો, હાલો. કોઈ કોઈ દી મારી વાડી ગળતા નહીં, તમારું કામ જ નથી.
હાલ હાલ. એલા રાકા દાદાનું કામ જ ન કરાય. પાંચસો રૂપિયા ન આપ્યા આપણને. હાલે કામ કરી આપણે એને માણસ ભગાડી દીધું.
હાલે એમ કરે, હાલે.
હાલ ભગાડી.
રાકા દાદાએ કીધું છે કે આ એટલું ખેડવાનું છે તો હું ટ્રેક્ટર શરૂ કરીને આ એટલું ખેડ નાખું એટલે મને રાકા દાદા પછી પગાર આપી દે. હાલો, હું ટ્રેક્ટર શરૂ કરું.
એ મગન,
કોણ? એ મગર, હેઠો ઉતર, હેઠો ઉતર.
હેઠો ઉતર, હેઠો ઉતર.
હા, ઉપર તો આવું છું. બોલો બોલો, મારું શું કામ પડ્યું તારમાં?
તું ભલે કામ કરે પણ તને રાકા દાદા કાંઈ પૈસા આપવા ન તું એમ એમ કામ કરી છે?
નહીં.
તો હાલે ગામમાં વયું જશે ને, ગામમાં કોક પૈસા નોકરી ને એવું કામ છે.
હવે તમે જાઓ, મને રાકા દાદા પગાર આપીને ખાવાનું રાખીએ. હવે તમે જાઓ ખાવા.
ના જાવ તું કામ.
ઈ ના ના, તમે જાઓ, હાલો, મને બધું પગાર પગાર આપે. હાલો, ક્યાંથી આવી જાય તમે? રાકા દાદા આવશે તો મને કીધું. હાલો, જાઓ જાઓ. એ આ બે આવ્યા ખરા, વાત સાચી છે. રાકા દાદા પગાર આપશે કે નહીં આપે? હવે એ કોને મારે હવે જોવું પડશે. હવે મારે શું કરવું છે? કાંઈ વાંધો નહીં, હાલો હું એક હવે કામ. ઓલા મા- ઓલા મારા માએ ભેંસને નીર્યું છે કે નહીં નીર્યું એ જોવા દે કે મારો માણસ દેખાતો નથી હો. એ ભૂખની બાળસ કાંઈ કામ જ ન કરતા, નકરું ખાવું ખાવું જ કરે છે.
ઠીક.
એ, આ તો મારા દાદાને દીકરો હતો, આ તો બે ભાન થઈ ગયા. હવે મારે શું કરવું? દાદા, દાદા,
આ ભલે ભાગો પડ્યો, હું તો જાઉં.